વડોદરા જિલ્લા ભાજપની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે જેવી થવા પામી છે. શિનોર તાલુકા પંચાયતના ભાજપના સભ્યોએ ભાજપના બોર્ડ વિરુદ્ધ જ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. ત્યારે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા બળવાખોરોને સસ્પેન્ડ કરવાની માંગ સાથે સંગઠન પ્રભારી સુધી રજૂઆત કરવામાં આવી છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકા પંચાયતમાં ભાજપના ચૂંટાયેલા સભ્યોના બોર્ડમાં કુલ ચાર જેટલા ભાજપના સભ્યો તેમજ ત્રણ કોંગ્રેસના સભ્યો અને એક અપક્ષ સભ્યએ ગઈકાલે તાલુકા વિકાસ અધિકારીને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. આઠ સભ્યોમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પણ અવિશ્વાસની દરખાસ્તમાં જોડાયા હતા. જો કે અવિશ્વાસની દરખાસ્ત નિયત નમૂનામાં ન હોવાને કારણે તાલુકા વિકાસ અધિકારીએ અરજીને દફતરે કરી હતી.
પહેલાં તો શિનોર તાલુકાની અંદર તાલુકા પંચાયતમાં મિટિંગ પત્યા પછી એ લોકોએ કાગળ રજૂ કર્યો છે અને એ પણ જે ફોરમમાં કરવો જોઈએ તે ફોરમમાં કરેલો નથી. એટલે ટીડીઓશ્રીએ એ દરખાસ્તને ફાઇલે કર્યું. જાણવા આજે મળ્યું છે કે કદાચ ફરી કરવાના છે, પરંતુ બે તૃતીયાંશ સભ્યો જોઈએ જે આજે એમની પાસે નથી. પરંતુ આ કરવાથી જે ભારતીય જનતા પાર્ટીના ત્રણેક સભ્યો છે એ અમે પ્રદેશમાં જાણ કરી છે અને એના માટે કઈ રીતે આ લોકોને ફરજમાંથી મુક્ત થાય અને પાર્ટીમાંથી સસ્પેન્ડ થાય એ પ્રદેશ નક્કી કરશે અને અમે અમારી જાણ કરવાની છે એ જાણ કરી દીધી. એ વખતે સમજાવવામાં આવ્યા હતા, ફોર્મ નહોતું ભર્યું એમને, અને જ્યારે મતદાન વખતે એ ઊંચી આંગળી કરવી જોઈએ એ પણ નથી કરીને તટસ્થ રહ્યા હતા. એટલે આપણે કોઈ કાલે સમજી જશે પણ નથી સમજતા, આજે ફરી કર્યું છે તો અમે તાત્કાલિક એની અસરથી અમે પ્રદેશમાં જાણ કરી. અમારે અહીંયાથી જાણ કરવાની હોય છે, બાકી તો પ્રદેશ નક્કી કરે, પ્રદેશ જે નિર્ણય કરશે એ પ્રમાણે અમે નોટિસ આપીશું. તાલુકા પંચાયતના માજી પ્રમુખ અને સંગઠનના નવ હોદ્દેદારોએ લખીને અમને આપ્યું છે અને એના આધારે અમે અમારી રીતે અમારા જિલ્લાના લીડરશીપ પર અમે પ્રદેશને જાણ કરી.
જો કે આ ઘટના પહેલીવાર બની નથી. અગાઉ પણ પોતાનું ધાર્યું કરાવવા માટે ભાજપના બળવાખોર સભ્યોએ તાલુકા પંચાયતનું બોર્ડ ઉથલાવી દેવાની કોશિશ કરી હતી. જો કે તે સમયે સમજાવટથી મામલો થાળે પડ્યો હતો. આ વખતે રજૂ કરાયેલી અવિશ્વાસની દરખાસ્ત નમૂનામાં ન હોવા છતાં ફરીવાર દરખાસ્ત રજૂ કરવાની હિલચાલ બળવાખોર સભ્યોએ શરૂ કરી છે. ત્યારે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સીએમ પટેલ સહિત શિનોર તાલુકા ભાજપના આગેવાન સચિન પટેલ દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ તેમજ સંગઠન પ્રભારી ગોરધન ઝડફિયાને બળવાખોર સભ્યોને પક્ષમાંથી કાયમી સસ્પેન્ડ કરવાની માંગણી સાથેનો પત્ર લખ્યો છે.
શિનોર તાલુકા પંચાયતમાં સર્જાયેલા વિવાદને લઈને શિનોર તાલુકા ભાજપ પ્રમુખે સ્ફોટક નિવેદનો કર્યા હતા. પ્રમુખ સીએમ પટેલે જણાવ્યું હતું કે ભાજપમાં બહારથી આવેલા તત્વો પોતાનું ધાર્યું કરાવવા માટે વારંવાર પંચાયતને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે. તેઓએ બદામ અને મગફળીનું ઉદાહરણ આપીને કહ્યું હતું કે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓને અમે મગફળી તરીકે ઓળખીએ છીએ, જ્યારે મૂળ ભાજપના નેતાઓને અમે બદામ કહીએ છીએ. આ સાથે તેઓએ ગ્રાન્ટની વહેંચણી અને કમિશનમાં રચ્યા પચ્યા રહેતા બળવાખોર તાલુકા પંચાયત સભ્યોને આડે હાથ લીધા હતા. માત્ર કમિશનની ગોઠવણ ન થાય તે માટે સત્તાને બાનમાં લેવાના પ્રયત્નો બળવાખોર સભ્યો કરતા હોવાનો આક્ષેપ તાલુકા ભાજપ પ્રમુખે કર્યો હતો.
આમ તો અઢી વર્ષ પછી જે ચૂંટણી આવી એમાં બળવો થયો હતો. ભારતીય જનતા પાર્ટી આમ તો સેવા કરવા માટે આ કાર્યકર્તા હંમેશા તત્પર રહેતા હોય છે, પણ જે નવા ભરતી થઈને આવેલા છે, જે યુવાનોને જે ટિકિટ આપી છે, હંમેશા ગ્રાન્ટોની જ પાછળ પડેલા છે. એમને ગ્રાન્ટને કમિશન સિવાય કોઈ પડી નથી અને એમના રૂકાવટ આવે ગ્રાન્ટ બાબતની કોઈ પણ તકલીફ પડતી હોય તો પાર્ટી પર ખોટો દોષારોપણ કરી અને પાર્ટીને બદનામ કરવાનો, પાર્ટીને નુકસાન કરવાનો, પાર્ટી વિરુદ્ધ પ્રવૃત્તિ કરવાનો જે પ્રયત્ન કરે છે, એના માટે અગાઉ પણ જે કર્યું હતું ને હજુ આજે અવિશ્વાસની દરખાસ્ત જે આવા લોકોએ આપી છે, તો પાર્ટીને અમે કાર્યાલય પર આવીને એવી જાણ કરી છે કે આવા લોકોને પાર્ટીમાંથી તાત્કાલિક બરતરફ કરવા જોઈએ.
જે અવિશ્વાસની દરખાસ્ત છે એમાં કુલ કેટલા સભ્યો ભાજપના છે, અપક્ષ અને કોંગ્રેસના કેટલા સભ્યોએ ટેકો કર્યો?
ચાર ભાજપના સભ્યો છે, ત્રણ કોંગ્રેસના છે અને એક અપક્ષ તરીકે ચૂંટાયેલા, ચાર આઠ લોકોએ અવિશ્વાસની દરખાસ્તમાં સહી કરેલી.
આ અવિશ્વાસની દરખાસ્ત ઊભી રહે એવી શક્યતાઓ છે? બહુમતી મળી રહે?
અવિશ્વાસની દરખાસ્ત ભારતીય જનતા પાર્ટી શિનોર તાલુકામાં એટલી બધી મજબૂત છે કે આવા તો ઘણા બધા આયા અને જતા રહ્યા, એમનું કશું પણ ચાલવાનું નથી. આ વિશ્વાસની દરખાસ્તને અમે ભારતીય જનતા પાર્ટી સક્ષમ છે નાકામ કરવા માટે.
આ અસંતુષ્ટ ભાજપના સભ્યોને શું દુખે છે અને શેના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ?
આ આમ અમારા તાલુકામાં જે રીતે કોંગ્રેસના જે આયાતી લોકો આવ્યા છે એના કારણે આ સમસ્યા આ તાલુકા પંચાયતની ચૂંટણી પછી સતત રહેતી જ છે. અમારા ધારાસભ્ય પણ કોંગ્રેસમાંથી આવેલા છે, એટલે બે ગ્રુપ, એક કોંગ્રેસવાળાનું અને ભાજપવાળાનું, જે અસલ કાર્યકર્તા છે, જે અમે બદામ કહીએ છીએ એમને, અને જે આ મગફળી જે છે આયાતી, એની જે સમસ્યા છે એ સમસ્યાને ભારતીય જનતા પાર્ટી શિનોર તાલુકામાં સક્ષમ છે અને આવા તત્વોને ડામીને જ જમશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.